નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજીક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓનો આવાજ. અમદાવાદ જય માલા Isanpur વિસ્તારમાં આવેલ ભાડવત નગર પાસે આવેલ હનુમાનજીના મંદિર તોડવાના વાવળ મળવાથી સ્થાનિક રહીશો અને ભક્તોને આસ્થાને ખૂબ જ ઠેસ પહોંચતા ભાડવત નગરમાં 48 વર્ષ જૂના હનુમાનજીના મંદિરને કોર્પોરેશન દ્વારા તોડી પાડવાના મૌખિક માંગ મહારાજને કહેતા સ્થાનિક રહીશો તેમજ અખિલ ભારત હિન્દુ મહાસભાના પદ અધિકારી હાજર થઈ ગયા હતા અને આ બાબતે મંદિરના તોડવા બાબતે સરકારને રજૂઆત કરીશું અને જો આ બાબતે કોઈ પ્રકારના મંદિરને નુકસાન પહોંચાડવામાં આવશે તો મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો તેમ જ તમામ હિન્દુ ભાઈઓ એકત્રિત થઈ ના છૂટકે રોડ ઉપર ઉતરી આવશે. કોર્પોરેશન દ્વારા આ બાબતે શું પગલાં લેવામાં આવે છે, શું લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવશે કે વર્ષો જૂના હનુમાનજીના મંદિરને બચાવવામાં આવશે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
ગયા છે અહીંયા.
અચ્છા, તો આ તમને ક્યારે આવીને આ ખબર આવે? કોઈ નોટિસ બોટિસ આપી કે તમને ખાલી મૌખિકમાં આપી?
ના, કોઈ નોટિસ, પૂર્વ નોટિસ નથી. અહીંયા મૌખિક રીતે આ લોકોએ આ રીતના સંદેશ આપી અને આ લોકો ગયા છે.
અચ્છા, તો બીજું શું કહીને ગયા છે આ લોકો કે ક્યારે આવવાના છે ફરી આ લોકો?
એટલે આ લોકોએ અમને 2 દિવસનો ટીમ સમય આપ્યો છે. મોહરમની રજા હોવાને કારણે આજે એ લોકો નથી આવ્યા, પરંતુ આવતીકાલે પોલીસની ટીમ સાથે એ લોકો આવતીકાલે અથવા પરમ દિવસે એ લોકો આવી અને મંદિરને તોડવાની કાર્યવાહી કરવાની છે, એવી રીતની મૌખિક સૂચના આપીને ગયા છે.
તો આ વિષયમાં તમે લોકો શું બધા એ જે ભેગા થયા છે?
મંદિરના આજુબાજુના રહીશોનો, મંદિરનો પોતાનો, મારો પોતાનો પણ અને અહીંના રહેનારા જે વર્ષોથી મંદિરે આવનારા છે, આ બધાનો એક જ મત છે કે મંદિરે આવનારા લોકોની લાગણી ન દુભાય.
હા,
આટલા વર્ષોથી આ મંદિર જૂનું છે અને આવનારા બધા લોકોની એ એક આસ્થા છે આ મંદિર સાથે જોડાયેલી છે કે જે આ મંદિર જેમ છે એમ યથાતથ રહે એવી આ લોકોને પ્રાર્થના છે.
આપ જોઈ રહ્યા છો કોર્પોરેશન દ્વારા આમ તો ઘણા બધા બાંધકામો એવા છે અનલીગલી તો તોડવામાં નથી આવતા, પરંતુ આ લોકોને 48 વર્ષ જૂનું મંદિર દેખાઈ આવ્યું છે અને આ કોર્પોરેશન દ્વારા આ મંદિરને તોડવા માટે જે મૌખિકમાં આ લોકોને જે મહારાજને કહીને ગયા હતા, તેથી કરીને અહીંયા આગળ પબ્લિક રોષે ભરાઈ છે. સ્થાનિક લોકો, ભક્તજનો અહીં આગળ બધા એકઠા થઈ ગયા છે અને આ લોકોનું કહેવું એવું છે કે આ મંદિરને અમે આજ પણ નહીં આવવા દઈએ. જો આ મંદિર વર્ષો જૂનું મંદિર હોવાથી, મંદિર આટલું જ વર્ષો જૂનું હોવા છતાં પણ આ રીતની આ પરિસ્થિતિ છે. કોર્પોરેશન દ્વારા આમ તો મોટા મોટા બિલ્ડરોને છાવરવામાં આવે છે, પરંતુ અહીંના લોકોનું કહેવું એવું છે કે ભાઈ જે ગેરકાયદેસર બાંધકામો જે ચાલી રહ્યા છે એને તોડવામાં આવતા નથી, તેમ છતાં પણ આ મંદિરોના ટાર્ગેટો બનાવવામાં આવે છે.